નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં તોતિંગ કડાકો બોલી ગયો છે અને વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીની કિંમતોમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ દિવસે ને દિવસે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ સતત ઘટાડો જોવા મળી રહ્યો છે અને પાછળના પાંચ દિવસની અંદર ચાંદીની કિંમતોમાં ચાર હજાર રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આપણી આજુબાજુના શહેરોની અંદર આજે શું રહ્યા સોનાના ભાવ, જેની પણ આપણે આજના વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરીએ. તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો સૌથી વધારે લોકો સસ્તું સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા હતા અને ઘણા બધા મિત્રો એક જ સવાલ પૂછી રહ્યા હતા કે સોનું ખરીદવું છે તો સોનું ખૂબ જ મોંઘું જોવા મળી રહ્યું છે, તો સોનું સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ, તો સોનું ક્યારે સસ્તું થશે? તો મિત્રો, સોના તેમજ ચાંદીની કિંમતોમાં દિવસે ને દિવસે ઘટાડો જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોમાં હજુ પણ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી શકે છે, જેની સંપૂર્ણ જાણકારી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો ખાસ કરીને વાત કરીએ સોનાના ભાવની તો મિત્રો, સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએથી ઘટાડામાં જોવા મળી રહ્યું છે. તો આજના તાજા બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજે ગુજરાતના શહેરોમાં એક ગ્રામ સોનાની કિંમત સાત હજાર નવસો ને ચાલીસ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું ઓગણએંસી હજાર ચારસોમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ ચોરાણું હજારમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં તો ઘટાડો જોવા મળી રહ્યો છે. જેની સાથે વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનાના ભાવની માહિતી મેળવી લઈએ, જેની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત આઠ હજાર છસો ને બાસઠ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું છ્યાસી હજાર છસો ને વીસમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ સાસઠ હજાર બસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાની ખરીદી આપણે રોકાણ કરવા માટે કરતા હોઈએ છીએ અને બાવીસ કેરેટ સોનું જે છે એ આપણે શુદ્ધ કરી અને દાગીના બનાવતા હોઈએ છીએ. તો આજે ગુજરાતના શહેરોની અંદર ચાંદીના ભાવ શું રહ્યા, જેની પણ માહિતી મેળવી લઈએ. તો મિત્રો, ચાંદીના ભાવ તો ચાઇનાની ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે. તો જેની અંદર આજે વાત કરીએ તો આજે એક ગ્રામ ચાંદી સત્તાણું રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ ચાંદી નવસો ને સિત્તેરમાં, જ્યારે સો ગ્રામ ચાંદી નવ હજાર સાતસોમાં, જ્યારે એક કિલો ચાંદીની કિંમત સત્તાણું હજાર રૂપિયા જોવા મળી રહી છે. તો મિત્રો, ચાંદી જે એક લાખની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી હતી, જેમાં પણ ધીમી ગતિએ ઘટાડો જોવા મળ્યો છે. તો આજની વાત કરીએ તો મિત્રો, આજે અમદાવાદમાં બાવીસ કેરેટ સોનાની કિંમત ઓગણએંસી હજાર ચારસો ને પચાસ રૂપિયા, જ્યારે સુરતમાં બાવીસ કેરેટ સોનું ઓગણએંસી હજાર ચારસો ને પચાસમાં. તેવી જ રીતે વડોદરા, રાજકોટ, દિલ્હી, મુંબઈ, કોલકાતા, બેંગલુરુ, હૈદરાબાદ, ચેન્નાઈમાં એક જ ભાવ જોવા મળી રહ્યો છે કે બાવીસ કેરેટ સોનું જે છે એ ઓગણએંસી હજાર ચારસોમાં જોવા મળી રહ્યું છે અને ચોવીસ કેરેટ સોનું જે છે એ છ્યાસી હજાર છસો ને વીસ રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો મિત્રો, ઘણા બધા મિત્રો જે નોખા નોખા શહેરોની અંદર સોનાની ખરીદી કરી અને રોકાણ કરવા માટે સૌથી વધારે સોનું પસંદ કરતા હોય છે. તો સૌથી વધારે તમે રોકાણ કરવા માટે ચોવીસ કેરેટ સોનાની ખરીદી કરવી જોઈએ. અને આગળ વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં હજુ પણ આવનારા દિવસોની અંદર ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો જેની વાત કરીએ તો મિત્રો, મહિનો અત્યારે વાત કરીએ તો બે હજાર પચીસની શરૂઆતથી જ આ ત્રીજા મહિનામાં સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને હજુ પણ આવનારા દિવસોની અંદર સોનાના ભાવને લઈને સૌથી મોટી ખુશ ખબર પણ આવી રહી છે, જેની પણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો મિત્રો, ફરી સોનાની કિંમતમાં ઘટાડો થયો છે અને સોનું જે છે એ સતત ચોથા દિવસે પણ ઘટતું જોવા મળી રહ્યું છે. તો ઘણા બધા મિત્રો પણ ખૂબ જ આનંદમાં જોવા મળી રહ્યા છે કે સોના તેમજ ચાંદીના દાગીના બનાવવા છે. અને આપણા ગુજરાતના શહેરોની વાત કરીએ તો સૌથી વધારે લોકો લગ્ન માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે અને સંબંધ સાચવવા માટે પણ ઘણા બધા લોકો સોનાની ખરીદી કરતા હોય છે. તો મિત્રો, સોનું તો દિવસે ને દિવસે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો વાત કરીએ તો તમે પણ દાગીના બનાવવા માટે સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ. અને આવનારા દિવસોના ટાર્ગેટની વાત કરીએ તો મિત્રો, હજુ પણ સોનાના ભાવમાં આવનારા દિવસોની અંદર ઘટાડો જોવા મળી શકે છે. તો હજુ સુધી તમે સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો ધીમી ગતિએ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે બે હજાર પચીસની શરૂઆતથી જ સોનાની કિંમતોમાં હાલ અત્યાર સુધી વધારો જોવા મળી રહ્યો હતો. અને વાત કરીએ તો જ્યારથી પણ મિત્રો બજેટની રજૂઆત થઈ ત્યારથી સોનાની કિંમતોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. પરંતુ હાલ અત્યારની વાત કરીએ તો સોનું જે છે એ દિવસે ને દિવસે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો ભાવમાં વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારના ભાવ, સરકારી કર અને રૂપિયાના મૂલ્યમાં વધઘટ અને સોનું એ માત્ર રોકાણનું સાધન નથી, પરંતુ તે આપણી પરંપરાઓ અને તહેવારોનો પણ એક અલગ જ મહત્વપૂર્ણ ભાગ છે, કારણ કે સૌથી વધારે લોકો તહેવારોમાં અને સંબંધ સાચવવા માટે સોનાની ખરીદી કરતા હોય છે. તો આગળ વાત કરીએ તો મિત્રો, ભારતના દરેક ઘરમાં સોનું અને ચાંદી અવશ્ય જોવા મળતું હોય છે અને સૌથી વધારે લોકો સોના તેમજ ચાંદી પસંદ પણ કરતા હોય છે. તો સોનું જે છે એ સસ્તું થાય તો ઘણા બધા મિત્રો સોનાની ખરીદી કરવા માટે તૈયાર જ છે. તો મિત્રો, તમે પણ સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ સોનાની તો મિત્રો, સોનાના ભાવમાં તો ઘટાડો તો જોવા મળી રહ્યો છે, પરંતુ કેવી રીતે ઘટાડો જોવા મળી રહ્યો છે અને આવનારા દિવસોની અંદર સોનું જે છે એ કેટલું સસ્તું થશે જેની વાત કરીએ તો મિત્રો, ડોલર મજબૂત થાય અથવા તો યુએસ ફેડ રિઝર્વ દ્વારા વ્યાજદરમાં વધારો કરવાનો નિર્ણય લે તો સોનાના ભાવમાં હજુ પણ આવનારા દિવસોની અંદર ઘટાડો નોંધાઈ શકે છે. અને વાત કરીએ તો તહેવારોની સિઝનમાં સોનાની માંગમાં ઘટાડો થાય અથવા તો રોકાણકારો જે છે એ નફો કરવા માટે સોનાની ખરીદી કરેલી હોય એ સોનું જે છે એ વેચી કાઢે તો સોનાની કિંમતોમાં હજુ પણ ઘટાડો જોવા મળી શકે છે. કારણ કે સોનું જે છે એ સૌથી વધારે આપણા ગુજરાતના શહેરોની અંદર લોકો ખરીદવાનું વિચારતા હોય છે, પરંતુ સોનાની માંગ વધવાના કારણે સોનાની કિંમતોમાં વધારો જોવા મળતો હોય છે. તેવી જ રીતે વાત કરીએ તો મિત્રો, સોનું હજુ પણ આવનારા દિવસોની અંદર સસ્તું થઈ શકે છે. જો સોનાની માંગમાં ઘટાડો નોંધાય તો ઘણા બધા મિત્રો સસ્તા સોનાની ખરીદી પણ કરી શકે છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ તો ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનાની ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદીના ભાવમાં વધઘટ જોવા મળતી હોય છે. તેવી જ રીતે વાત કરીએ તો મિત્રો, એમ કહી શકાય કે ચાઇના જે છે એ ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે અને ચાઇનીઝ ઇકોનોમીની ઉપર ચાંદીના ભાવ જે છે એ નિર્ભર રહેતા હોય છે. તો હાલ અત્યારની વાત કરીએ તો અત્યારે મિત્રો, ચાંદી જે એક લાખની સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું, જેમાં પણ ત્રણથી લઈને ચાર હજાર રૂપિયા સુધીનો ઘટાડો ચાંદીની કિંમતોમાં જોવા મળી રહ્યો છે. તો તમે પણ આવનારા દિવસોની અંદર ચાંદીના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે શેરબજારના રોકાણકારો પણ અત્યારે કહી રહ્યા છે કે દિવસે ને દિવસે સોનું જે છે એ રોકાણમાં કરી લેવું જોઈએ, કારણ કે આગામી દિવસોની અંદર સૌથી વધારે પ્રોફિટ સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના તેમજ ચાંદીની ચર્ચા કરીશું.